બાળકો, હવે આજે આપણે સમજુ બકરીઓ આપણે વાર્તા કરશું. સાંભળવી ને બધાએ? ચાલો, હવે નદીના કાંઠે એક નાનું ગામ હતું, બરાબર? હવે નદી નદી હતી ને એ ઊંડી ને સાંકડી હતી. કેવી હતી? ઊંડી ને સાંકડી. નદીમાં શું હોય? પાણી હોય ને? હવે ચોમાસામાં એ નદીમાં ઘણું પાણી આવતું. ચોમાસું હોય ને ત્યારે વરસાદ પડે ત્યારે શું થતું? ત્યારે ઘણું બધું પાણી આવતું. હવે ગામના લોકોએ સામે કાંઠે જવા માટે લાકડાનો એક સાંકડો પુલ બનાવ્યો હતો. જો, આવો સાંકડો પુલ બનાવ્યો હતો, બરાબર? કે જેમાંથી એક જ જણું પસાર થઈ શકે, એક હારે બધા ન નીકળી શકે. હવે પુલ પર આડસ ન હોવાથી આડસ તેના પર પસાર થતી વખતે ખૂબ સાચવીને જવું પડતું, બરાબર? નહીંતર એમાં પડી જવાય આપણે. જો એમને એમ સાચવા વગર એમને એમ જાય તો પડી જાય. બપોરનો સમય હતો. પુલ પર કોઈની આવજા થતી નહોતી. તેવામાં પુલના સામ સામેથી સામ સામેથી બે કૂતરા આવ્યા. એક છેડેથી આવ્યો અને સામેથી આવ્યો. બે કૂતરા ભેગા થયા. સાંકડા પુલ પરથી બંને એકસાથે પસાર થઈ શકે એમ નહોતા. આથી તેઓ એકબીજા સામે ઘોરકિયા કરવા માંડ્યા. હાવ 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 ભાવ ભાવ ભાવ, બરાબર ને? ભાવ ભાવ કરવા માંડ્યા. સમજાઈ ગયું? પછી વાત આગળ વધી. પછી એકબીજા બે બાંધવા માંડ્યા, બાખડવા માંડ્યા અને બંનેની લડાઈ ચાલ થઈ. અને બંને બાંધતા બાંધતા એકબીજાને મચક આપે નહીં એટલે શું થયું? પગ લપસા બેયના અને બે નદીના પાણીમાં, ઊંડા પાણીમાં જઈ પડ્યા. થોડા સમય પછી શું થયું ખબર? એ જ પુલના સામે છેડેથી બે બકરીઓ આવી, બરાબર ને? હા, હવે બે પુલની વચ્ચોવચ્ચ ભેગી થઈ, બરાબર ને? હવે એકી સાથે તો પસાર થઈ શકે એમ ન હતું, તો શું કર્યું? એક બકરી છે ને એ જો નીચે બેસી ગઈ, દેખાય ને બધાને? એક બકરી છે એ નીચે બેસી ગઈ અને બીજી બકરી છે એ તેના પરથી પસાર થઈ ગઈ, બરાબર ને? એક એક બેસી ગઈ એટલે પેલી પસાર થઈ ગઈ. એટલે એવી રીતે બંને બકરી જો શું કહેવાય જાળવીને ઊભી થઈ, પછી ઓલી પછી ઓલી પોતાના રસ્તે ઊભી થઈ ગઈ અને બે એકબીજાના રસ્તે આગળ વધી ગઈ. એટલે આ વાર્તા પરથી આપણે શું શીખવા મળે કે જો જો સમજદારીથી કામ કર્યું હોય તો કામ પાર પડી જાય, પડી શકે, બરાબર ને? સમજાઈ ગયું બધાને? જો આપણે લડાઈ ઝઘડો કરીએ તો કોઈ કામ સફળ થાય નહીં. પણ જો જો આ બે બકરી છે એણે સમજદારી દેખાડી તો બે નદીમાં પડી નહીં અને બંને બકરી બચી ગઈ અને પોતપોતાના રસ્તે ચાલી ગઈ. વાર્તા પૂરી. ચાલો, સરસ. હા.